આંતરરાજ્ય રેલવે મારફત થતી GUJRAT માં થતી ડ્રગ્સની હેરાફેરી પર પોલીસે મોટી કાર્યવાહી કરી છે. રેલ્વે સ્ટેશન પર સોળ કિલો ગાંજા સાથે ત્રણ ઇસમને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ કામગીરી એલસીબીના POLICE ઇન્સ્પેક્ટર તરુણ પટેલ અને POLICE સબ ઇન્સ્પેક્ટર રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. સવારે દસ એકાવન વાગે ટ્રેન નંબર બાવીસ સાતસો અઠાવન NAVSARI સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક પર આવી ત્યારે વોચ પેટ્રોલિંગ દરમિયાન POLICE કર્મચારીઓએ બે શંકાસ્પદ વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા. POLICE હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ તેજાભાઈ અને કોન્સ્ટેબલ મેહુલભાઈએ ફ્રૂટ ઓવરબ્રિજ નજીક એક શખ્સને લીલા રંગની ટ્રોલી બેગ અને લાલ રાખોડી ટપકા ડિઝાઇનની શોલ્ડર બેગ સાથે જતા જોયો. પૂછપરછમાં તેણે બેગમાં ગાંજો હોવાનું અને પોતાના સાથીને આપવાનો હતો તેવી કબૂલાત કરી. દરમિયાન પ્લેટફોર્મ પર ઉભેલા ગાંજો મંગાવનાર આરોપીને police head constable Pravin Raghunath અને કોન્સ્ટેબલ નિલેશભાઈ અરવિંદભાઈએ પકડી પાડ્યો હતો. પકડાયેલ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉચ્ચ POLICE અધિકારીઓના માર્ગદર્શન હેઠળ રેલવે મારફત તથા માદક પદાર્થોના વેપાર સામેની કાર્યવાહીને મહત્વની સફળતા ગણવામાં આવી રહી છે.